નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા તાલુકાના ઢસા ગામે સ્વાધ્યાય પરિવાર દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો હાજર રહ્યા હતા. ઢસા ગામની શેરીઓ, નદી, તળાવ તેમજ આખા ગામમાં સફાઈ કરી હતી. સ્વાધ્યાય પરિવારે સમર્પણ ભાવથી બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામમાં સફાઈ અભિયાન હાથ ધર્યું છે, જેમાં ચારસો જેટલા ભાઈઓ તથા બહેનોની ટીમે શેરીઓ, નદી, તળાવ તેમજ રહેણાંકના વિસ્તારોમાં સફાઈ કરી પવિત્રતા અને સ્વચ્છતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ અભિયાન શ્રી પાંડુરંગ શાસ્ત્રીજી દ્વારા પ્રેરિત આદરણીય શ્રી દીદીના માર્ગદર્શન હેઠળ શરૂ થયું છે. સ્વાધ્યાય પરિવારના માધુરીબેન જોશીએ જણાવ્યું હતું કે પહેલા દરિયાકાંઠાના વિસ્તારોમાં આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને હાલમાં ઢસા ગામની ગામમાં તેની શરૂઆત કરવામાં આવી છે. સફાઈ અભિયાન દ્વારા ન માત્ર પર્યાવરણ પ્રત્યેની જવાબદારી પણ સમુદાયમાં શિસ્ત અને સહકારની ભાવનાને ઉજાગર કરવામાં આવી છે. આવું કાર્ય ગામના વિકાસ માટે પ્રેરણાસ્ત્રોત બનતું જોવા મળ્યું છે. Bureau report Rohit R Jatapara, Botad.
નામ તમારું?
મારું નામ માધુરીબેન ગોપાલભાઈ જોશી અને અમે બોટાદથી આવીએ છીએ.
ઓકે, હાલ અત્યારે ઢસામાં નિસર્ગ પૂજા કરી રહ્યા છો, આ વિચાર કેવી રીતે આવ્યો?
તો આમ જોવા જઈએ ને તો આ વર્ષ અમારા માટે ખૂબ મહત્ત્વનું વર્ષ છે, કારણ કે આ વર્ષ એટલે પૂજનીય તાઈજીનું અને પાઠશાળાનું શતાબ્દી વર્ષ, અને એના માટે જ અમે નિસર્ગ પૂજન કરી રહ્યા છીએ. નિસર્ગ પૂજન એટલે પ્રકૃતિનું પૂજન. જેમ આપણે કહીએ ને કે પ્રકૃતિ એટલે કોણ? તો કે ધરતીમાં. ધરતીમાં આપણી માનો પાલવ જો ખરાબ હોય તો આપણને ન ગમે. તો જેવી રીતે ધરતી પણ આપણી માં છે, તો ધરતી અસ્વચ્છ હોય તો એને સ્વચ્છ કરવાની જવાબદારી આપણી છે. એટલા માટે પૂજનીય દાદાજીના વિચારથી અને પૂજનીય દીદીજીના માર્ગદર્શનથી અમને નિસર્ગ પૂજન અમે કરીએ છીએ. અને નિસર્ગ પૂજન એ એક ભક્તિના માધ્યમથી કરીએ છીએ, ભક્તિની દ્રષ્ટિએ કરીએ છીએ, ભક્તિની બેઠક ઉપર કરીએ છીએ. કારણ કે ગીતાજીમાં કહેલું છે ને, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, એટલે દાદાજીએ સમજાવ્યું કે કણ કણમાં ભગવાન છે. જો કણ કણમાં ભગવાન હોય તો ધરતીનું કણ કણ એ સ્વચ્છ હોવું જરૂરી છે અને એ જવાબદારી આપણી છે. એટલા માટે અમે નિસર્ગ પૂજન કરીએ છીએ.
આપનો પરિચય?
ગોહિલ દિલાવરસિંહ ઉમેદસિંહ, ઢસા ગામ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
હાલ અત્યારે ઢસા ગામમાં આપ લોકો સફાઈ કરી રહ્યા છો, આ કેવી રીતે આવ્યો, આ વિચાર કોનો?
પૂજ્ય પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી પ્રેરિત આદરણીય દીદી, જેને અમે દીદીજી કહીએ છીએ બેન, તો વર્ષે સાગરખેડુએ દરિયા કિનારાના ગામો સાફ કર્યા અને પૂજ્ય તાઈ એટલે પાંડુરંગ શાસ્ત્રીના ધર્મપત્ની એનું સોમું વર્ષ ઓગણીસો છવ્વીસમાં પૂરું થાય છે અને દાદા જે પ્રવચન આપતા હતા એ પાઠશાળાનું સોમું વર્ષ શરૂ થયું છે. તો સોમા વર્ષે પૂજ્ય દાદાના આશીર્વાદથી અને આદરણીય દીદીજીના માર્ગદર્શનથી અમને નિસર્ગ પૂજન આપ્યું છે. તો નિસર્ગ પૂજન એટલે નદી, તળાવ, દરિયો, પર્વત, જમીન આ બધે સ્વચ્છ હોવી જોઈએ અને ધરતી સારી માં છે તો માં પવિત્ર અને સ્વચ્છ હોવી જોઈએ. તો અમે અમારો ઢસાનો ચારસો લોકોનો પરિવાર છે અને આજે અમારો ગઢડા તાલુકો આખો ભેગો થયો છે, ત્રણસોથી ચારસો ભાઈઓ બહેનો ભેગા છે અને ઢસા ગામ આખું અમારે ક્લીન કરવું. આ અમારું ડેમોન્સ્ટ્રેશન છે ઢસા, પણ અમે ઘર ઘર સુધી અને અમારા દરેક તાલુકાના ગામ ગામ સુધી અમે જવાના છીએ. એટલે અમે નિસર્ગ પૂજનના સ્વરૂપમાં મળ્યા છીએ. અમને અમારા મોટાભાગના આમાં ઝાઝા બધા અમે ઢસા ગામના ક્ષત્રિય ભાઈઓ બહેનો ઘણા બધા છે, જે ક્ષત્રિય ક્યાંય વાંકો ન વળે એ આજે ઝાડુ લઈ અને ગામમાં શરમ મૂકી અને કામ કરતો રહેલો છે. ત્રીજી તારીખે અણીડા અમારું સ્વચ્છતાનું અમારું પહેલું મિશન હતું જે અમે શરૂઆત કરી, ત્યાં અમારે ઢસા ગામનો યુવાન નરેશભાઈ પાવરા છે એ તલવાર લઈ અને લગ્ન કરવા ગયો હતો. એ ત્રીજી તારીખે સાવરણો લઈને ગયો તો પૂજ્ય દાદાજીના આશીર્વાદથી અમને ક્ષત્રિયોને આ ગૌરવ મળ્યું છે.
ઓકે.